હોદાના નશામાં ધૂત ખોરાગોટા સરપંચ ગ્રામસભામાં ગાળો ભાંડી. દસાડા તાલુકાના ખારાગોઢા ગામની ગ્રામ પંચાયત ખાતે ગ્રામસભામાં મહિલા તલાટીની હાજરીમાં સરપંચનો વાણી વિલાસનો વિડીયો વાયરલ થતા સરપંચનો હોદ્દો લજવાયો છે. ગામના વરિષ્ઠ નાગરિક દ્વારા પાણીના પ્રશ્નની રજૂઆત કરતા ગ્રામ પંચાયતના સરપંચ નવઘણભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને ગ્રામસભામાં હાજર લોકોએ તેમને અપશબ્દો બોલવા મામલે ગુસ્સો કાબુ રાખવા ટકોર કરી હતી. સરપંચના વાણી વિલાસનો વિડીયો વાયરલ થતા સમગ્ર દસાડા તાલુકાના પંથકમાં ચકચાર ફેલાઈ છે. Bureau report Minhaj Malik, Surendranagar.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.